નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે ચૈત્ર નવરાત્રિ વિશે આપણે દુર્ગા સપ્તશતી પાઠ અધ્યાય આઠ અને નવ વિશે આપણે જાણીશું. તો આપણે સાંભળી રહ્યા છીએ એમાં નવ દુર્ગાની પૂજા આરાધનાની સાથે દુર્ગા સપ્તમીની પાઠ, જેમાં તેર અધ્યાય છે અને આ તેર અધ્યાયમાં મહામાયા જોગમાયા દુર્ગા દેવીની સ્તુતિ કરાય છે, મહાત્મય કથા સંભળાય છે, માના પરચાઓ પૂરાય છે. આજે આ વિડીયોમાં દુર્ગા સપ્તમી અધ્યાય આઠમો અને નવમો આપણે સાંભળીશું તથા સિદ્ધ કુંજિકા સ્ત્રોત પણ, જેને સાંભળીને જો દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે તો પૂર્ણ લાભ ફળની પ્રાપ્તિ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માં નવદુર્ગાની જય. સિદ્ધ કુંજિકા સ્ત્રોત એવું સ્ત્રોત છે કે જેમાં સ્વયં મહાદેવે દેવીને આ સ્ત્રોતને સંભળાવેલું છે કે જ્યારે પણ કોઈ આપણે મંત્ર કરીએ છીએ, કોઈ કથા સાંભળીએ છીએ, પાઠ કરીએ છીએ, તેમાં સફળતા કેવી રીતે પ્રાપ્ત કરવી. શિવજી મહાદેવી પાર્વતીને કહે છે કે હે દેવી સાંભળો, હું ઉત્તમ કુંજિકા સ્ત્રોત કહી સંભળાવીશ, જેના મંત્રના પ્રભાવથી દેવીનો જપ પાઠ સફળ થાય છે. કવચ, અર્ગલા, કિલક, રહસ્ય, સુપ્ત ધ્યાન, ન્યાસ અને ત્યાં સુધી કે અર્ચના પણ આવશ્યક નથી. કેવળ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરવા માત્રથી જ દુર્ગા સપ્તશતી પાઠનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. આ કુંજિકા સ્ત્રોત અત્યંત ગોપનીય છે અને દેવોને પણ દુર્લભ છે. માટે હે દેવી, આને પોતાની ગુપ્ત યોનિની જેમ પ્રયત્નપૂર્વક ગોપનીય રાખવું જોઈએ. આ ઉત્તમ કુંજિકા સ્ત્રોત એનો કેવળ પાઠ કરવા માત્રથી જ મારણ, મોહન, વશીકરણ, સ્તંભન, ઉચ્ચાટન વગેરે અભિચાર વિષયક ઉદ્દેશ્યોને સિદ્ધ કરી શકાય છે. ત્યારબાદ મહાદેવ આ સિદ્ધ કુંજિકા સ્ત્રોતને સંભળાવે છે. મહાદેવ કહે છે, હે રુદ્ર સ્વરૂપિણી, તમને નમસ્કાર છે. મધુદૈત્યનું મર્દન કરનાર હે દેવી, તમને નમસ્કાર છે. કૈટભનો સંહાર કરનાર હે દેવી, તમને પણ નમસ્કાર છે. મહિષાસુરનું મર્દન કરનાર હે દેવી, તમને પણ નમસ્કાર છે. સુને હણનાર હે દેવી, તમને પણ નમસ્કાર છે. નિશુંભ નામના અસુરને ઘાત કરનાર હે દેવી, તમને પણ પ્રણામ છે. હે મહાદેવી, મારા જપને જાગૃત અને સિદ્ધ કરો. એમ કારના રૂપમાં સૃષ્ટિ સ્વરૂપા, રીમના રૂપમાં સૃષ્ટિનું પ્રતિપાલન કરનારા, કલીમના રૂપમાં કામરૂપા, અખિલ બ્રહ્માંડના બીજા રૂપા હે દેવી, તમને પણ નમસ્કાર છે. ચામુંડાના રૂપમાં ચંડ વિનાશિની અને યંકાર રૂપમાં તમે વરદાયિની છો. બિચ્ચેના રૂપમાં તમે સદૈવ અભય આપનારા છો. આ પ્રમાણે એમ રીન ક્લીન વિચ્ચે આ મંત્રનું તમે સ્વરૂપ છો. ધામ ધીમ ધૂમના રૂપમાં તમે ધુર્જટી શિવજીના પત્ની છો. વામ ભીમ વુમના રૂપમાં તમે વાણીના અધીશ્વરી છો. ક્રામ ક્રીમ ક્રુમના રૂપમાં તમે કાલિકા દેવી છો. તમે સામ સીમ સુમના રૂપમાં મારું શુભ કરો. હુમ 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 સ્વરૂપિણી ઝમ ઝમ ઝમના રૂપમાં જયભના અને ભ્રામ ભ્રીમ ભ્રૂમના રૂપમાં કલ્યાણકારિણી એવા હે દેવી ભૈરવી ભવાની તમને નમસ્કાર છે. અમ કમ ચમ ટમ તમ પમ યમ સમ ભીમ દુમ એમ ભીમ હમ ક્ષમ ધીજાગ્રમ ધીજાગ્રમ આ બધાને તોડો અને દીપ્ત કરો સ્વાહા. પામ પીમ પુમના રૂપમાં તમે પાર્વતી પૂર્ણા છો. ખામ ખીમ ખુમના રૂપમાં તમે ખેચરી એટલે કે આકાશમાં વિચારનાર છો અથવા ખેચરી મુદ્રા છો. સામ સીમ સુમના રૂપમાં તમે સપ્તશતી દેવીના મંત્રને મારા માટે સિદ્ધ કરો. આ કુંજિકા સ્ત્રોત મંત્રને જાગૃત કરવા માટે છે. આ સ્ત્રોત ભક્તિહીન મનુષ્યને આપવું જોઈએ નહીં. હે દેવી પાર્વતી, આને ગોપનીય રાખજો. હે દેવી, કુંજિકા સ્ત્રોતનો પાઠ કર્યા વિના જે જે સતીનો પાઠ કરે છે તેને એવી જ રીતે સિદ્ધિ મળતી નથી જેને અરણ્યમાં રુદન કરવું નિરંતર જ કશું જ સિદ્ધિ થતું નથી. ગૌરીતંત્ર અંતર્ગત શિવ પાર્વતી સંવાદમાંનું સિદ્ધિ કુંજિકા સ્ત્રોત ઓમ તત્સ જે ભક્તો દરરોજ પ્રાતકાળે આ સિદ્ધિ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરે છે તેના બધા વિઘ્નો નષ્ટ થઈ જાય છે. કુંજિકા સ્ત્રોત થતા દેવી સૂક્ત સહિત સપ્તશીનો પાઠ કરવાથી પરમ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. મારણ એટલે કે કામ, ક્રોધ વગેરેનો નાશ થાય છે. મોહન અર્થાત ઈષ્ટદેવનું મોહન થઈ જાય છે. વશીકરણ અર્થાત મનનું વશીકરણ, સ્તંભન એટલે કે ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે ઉપર થવી, ઉચ્ચાટન અર્થાત મોક્ષ પ્રાપ્તિ માટેની તાલાવેલી થવી, આ સઘળા તેમના ઉદ્દેશથી જો કુંજિકા સ્ત્રોતનું સેવન કરવામાં આવે તો સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. આમાં મરણ મોહન વશીકરણ તે આપણે જ્યારે બીજા ઉપર થાય તો તે અહિત કરે છે, પરંતુ આ બધા જે તંત્ર સાધના છે, જેમના ગુરુ મહાદેવ છે, તે આ બધી સાધનાઓ પોતાની સિદ્ધિ માટે પણ કરાય છે. પોતાને જ મોહન મારણ વશીકરણ આદિ દ્વારા ઈશ્વર નજીક લઈ જવાય છે. એ આપણે જોઈએ છીએ. પરંતુ આ જ મારણને જો આપણે આપણા માટે એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આદિના નાશ માટે આ મારણ વિદ્યાનો જો પ્રયોગ કરવામાં આવે તો આપણી અંદર રહેલા દુર્ગુણોનો નાશ થાય છે. જો કે શક્તિ સાધના જ દુર્ગુણોના તથા આસુરી તત્વના નાશ માટે થાય છે. અને આ નવરાત્રિ દરમિયાન આપણે શક્તિ ઉપાસના કરીએ છીએ, દુર્ગા ઉપાસના કરીએ છીએ, જે અસુર મર્દિની દેવી મહામાયા જોગમાયા દુર્ગા દેવી છે. આ રીતે આનો અર્થ સમજવો જોઈએ. હવે આપણે સાંભળીશું દુર્ગા સપ્તશતીમાંનો આઠમો અધ્યાય, રક્તબીજનો વધ. સૌ પ્રથમ દેવીનું ધ્યાન હૃદયમાં કરવું જોઈએ. હું અણિમા વગેરે સિદ્ધિમય કિરણોથી આવૃત થઈ દેવી ભવાનીનું ધ્યાન ધરું છું. તેમના શરીરનો વર્ણ લાલ છે, તેમની આંખોમાં કરુણા લહેરાઈ રહી છે તથા તેમની ભુજાઓમાં પાશ, અંકુશ, બાણ અને ધનુષ શોભી રહ્યા છે. ઋષિ રાજા સુરત અને સમાધિને કહે છે, હે રાજન, ચંડ અને મુંડ નામના દૈત્યના માર્યા જવાથી તથા ઘણી બધી સેનાઓનો સંહાર થઈ જવાથી દૈત્યોનો રાજા પ્રતાપી શુંભના મનમાં ઘણો ક્રોધ થયો અને તેણે દૈત્યોની સમસ્ત સેનાને યુદ્ધ માટે કૂચ કરવાની આજ્ઞા કરી. બોલ્યા, આજે ઉદયાયુદ્ધ નામના છ્યાસી દૈત્ય સેનાપતિઓ પોતપોતાની સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાપિત કરે. કંબુ નામના દૈત્યોના ચોર્યાસી સેનાના નાયકો પોતપોતાની સેના સાથે ઘેરાયેલા રહીને પ્રસ્થાન કરે. આ રીતે બધા દૈત્યોને યુદ્ધ કરવા માટે પ્રસન્ન કરવામાં આવ્યા. ભયાનક શાસન કરનાર દૈત્યરાજ શુંભે આ પ્રમાણે આજ્ઞાઓ આપીને હજારો મોટી મોટી સેના સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કર્યું. તેની અત્યંત ભયંકર સેનાને આવતી જોઈને દેવી ચંડિકાએ પોતાના ધનુષ્યના ટંકારવાથી પૃથ્વી અને આકાશની વચ્ચેનો ભાગ ગુંજાવી દીધો. રાજાને કહે છે કે હે રાજન, ત્યારબાદ દેવીના સિંહે પણ ઘણા જોર જોરથી ત્રાડો પાડવાનું શરૂ કર્યું. દેવીએ ઘંટનાદ કર્યો. દૈત્યો સહિત સર્વે સેનાઓ દેવી ચંડિકાને સિંહ અને કાલી દેવીને ઘેરી લે છે. અસુરોના વિનાશ કરવા માટે, દેવતાઓના અભ્યુદય માટે બ્રહ્મા, શિવ, કાર્તિકેય, ભગવાન વિષ્ણુ, ઇન્દ્ર વગેરે દેવતાઓની શક્તિઓ કે જેઓ અત્યંત પરાક્રમી અને બળવાળી હતી, તેમના શરીરમાંથી પ્રગટ થઈ અને તેમના જ રૂપમાં દેવી ચંડિકા પાસે આવી છે.
દેવતાઓનું જેવું રૂપ, જેવી વેશભૂષા અને જેવું વાહન હતું બરાબર હતા તેવા સાધનોથી સંપન્ન થઈને તે તે દેવીની શક્તિઓ અસુરો સાથે યુદ્ધ કરવા લાગી. સૌથી પહેલાં હંસયુક્ત વાહન પર આરૂઢ થયેલા અક્ષસૂત્ર તથા કમંડળથી સુશોભિત બ્રહ્માજીની શક્તિ ઉત્પન્ન થઈ, જે બ્રહ્માણી કહેવાની મહાદેવજીની શક્તિ વૃષભ પર આરૂઢ થઈને હાથોમાં શ્રેષ્ઠ ત્રિશૂળ ધારણ કરેલી, મહાનાગનું કંકણ પહેરેલી, મસ્તક ચંદ્રરેખાથી વિશોભિત થઈને ત્યાં આવી પહોંચી. કાર્તિકેયજીની શક્તિરૂપા દેવી જગદંબિકા તેમનું જ રૂપ ધારણ કરેલા શ્રેષ્ઠ મયુર પર આરૂઢ થયેલા હાથમાં શક્તિ ધારણ કરેલા દૈત્યો સાથે યુદ્ધ કરવા લાગ્યા. આ જ પ્રમાણે ભગવાન વિષ્ણુની શક્તિ ગરુડ પર બિરાજમાન થઈને ચાર ભુજામાં શંખ, ચક્ર, ગદા અને ખડગ ધારણ કરીને ત્યાં આવી. યજ્ઞ વરાહનું અનુપમ રૂપ ધારણ કરનાર શ્રી હરિને જે શક્તિ હતી તે બારાહી હતી, તે પણ ત્યાં ઉપસ્થિત થયા. નરસિંહ શક્તિ પણ ઉપસ્થિત થયા અને ઇન્દ્રની શક્તિ ઐરાવત ઉપર આરૂઢ થયેલા ઇન્દ્ર જેવું જ રૂપ ધારણ કરેલા યુદ્ધ માટે તૈયાર થયા. ત્યારબાદ તે દેવ શક્તિઓથી ઘેરાયેલા મહાદેવજીએ દેવી ચંડિકાને કહ્યું કે હે દેવી, મારી પ્રસન્નતા ખાતર તમે સત્વરે જ આ અસુરોનો સંહાર કરો. ત્યારે દેવીના શરીરમાંથી અત્યંત ભયાનક અને પરમ ઉગ્ર ચંડિકા શક્તિ પ્રગટ થઈ. તે અપરાજિતા દેવીએ ધુમાડિયા રંગની જટાવાળા મહાદેવજીને કહ્યું, હે ભગવાન, તમે દૂત બનીને શુભ અને નિશુંભ પાસે જાઓ અને તેમને કહો, હે દૈત્યો, જો તમે જીવતા રહેવા ઈચ્છતા હો તો પતાળમાં પાછા જાઓ. ઇન્દ્રને ત્રણેય લોકનું રાજ્ય પરત આપો. દેવતાઓ ફરી પાછા યજ્ઞ ભાગ ઉપભોગ કરી શકે, નહીંતર યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. મારી યોગની શક્તિ તમારા કાચા માંસથી તૃપ્ત થશે. જો કે મહાદેવીએ શિવજીને દૂતનું કાર્ય સોંપ્યું એટલે દેવીનું એક નામ શિવદૂતી વિખ્યાત થયું. આ રીતે જ્યારે શિવજીએ દૈત્યો પાસે જાય છે સંદેશો લઈને, ત્યારે દૈત્યો ઘણા ક્રોધયમાન બને છે અને દેવી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય છે. દેવી અને આસુરી તત્વ વચ્ચે યુદ્ધ આરંભ થાય છે. માત્ર ગણોના ત્રસ્ત દૈત્યોને યુદ્ધભૂમિમાંથી નાચતા ભગવાન જોઈને રક્તબીજ નામનો મહાદૈત્ય ક્રોધે ભરાયો અને દેવી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થયો. તેનું લોહીનું એક ટીપું જો પૃથ્વી ઉપર પડે તો હજારો દાનવ તેના જેટલા જ મહાન શક્તિ ઉત્પન્ન થતા હતા. મહાદૈત્ય રક્તબીજ હાથમાં ગદા લઈને ઇન્દ્રશક્તિ સાથે યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે ઇન્દ્રશક્તિએ પોતાના વજ્રમાંથી જ્યારે રક્તબીજ ઉપર પ્રહાર કર્યો ત્યારે વજ્રથી ઘાયલ થયેલા તેના શરીરમાંથી ઘણું બધું લોહી નીકળતા નીકળવા લાગ્યું અને તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપા પડ્યા હતા તેટલા જ ફરી રાક્ષસો ઉત્પન્ન થયા. રક્તમાંથી ઉત્પન્ન થયેલા તે પુરુષ દૈત્ય પણ અત્યંત ભયંકર અસ્ત્રો શસ્ત્રોના પ્રહાર કરતા હતા. તે મહાદૈત્યના રક્તમાંથી પ્રગટ થયેલા અસુરો વડે સમસ્ત જગત વ્યાપ્ત થવા લાગ્યો. આનાથી દેવતાઓને ઘણો ભય થવા લાગ્યો. તે દેવતાઓને ઉદાસ થયેલા જોઈને ચંડિકા દેવી ગાય દેવીએ કાલિકા દેવીને શીઘ્રતાપૂર્વક કહ્યું, હે ચામુંડા, તમે પોતાનું મુખ હજી વધુ પહોળું કરો તથા મારા શસ્ત્રમાંથી રક્તબીજના શરીરમાંથી પડતા રક્તબિંદુઓને તમારા મુખમાં ગ્રહણ કરો. આમ કરવાથી દૈત્યનું સઘળું લોહી ક્ષીણ થઈ જશે, નષ્ટ થઈ જશે. તે ભયંકર દૈત્યને તમે જ્યારે ભરખી જશો ત્યારે નવા દૈત્યનો ઉત્પન્ન થઈ જશે થઈ જશે શકશે નહીં. કાલિકા દેવીના કહેવા પ્રમાણે ચંડિકા દેવીએ શૂળથી રક્તબીજને હણ્યો અને દેવી કાલિકાએ પોતાના મુખમાં તેનું રક્ત લઈ લીધું. ત્યાર પછી દેવીએ રક્તબીજને, કે જેનું રક્ત ચામુંડા દેવીએ પી લીધું હતું, તેને વજ્રબાણ, ખડક વૃષ્ટિ વગેરે વડે હણી નાખ્યો. ઋષિ રાજાને કહે છે કે હે રાજન, આ પ્રમાણે શસ્ત્રોના સમુદાયથી ઘાયલ અને રક્તહીન થયેલા તે મહાદૈત્ય રક્તબીજ ધરતી પર ઢળી પડ્યો. હે નરેશ્વર, આનાથી દેવતાઓ અનુપમ હર્ષ પામ્યા અને તે માતૃગણ તે અસુરોના રક્તપાનના મદદથી ઉદ્ધત જેવા થઈને નૃત્ય કરવા લાગ્યા. શ્રી માર્કંડેય પુરાણમાંના સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યમાંનો રક્તબીજ વધ નામનો આઠમો અધ્યાય. ઓમ તત્સ. મિત્રો, તો આપણે સાંભળ્યો દુર્ગા સપ્તમીનો અધ્યાય આઠમો. તો હવે આપણે સાંભળીશું દુર્ગા સપ્તશતીનો અધ્યાય નવમો, નિશુંભનો વધ. સૌપ્રથમ દેવીનું હૃદયમાં ધ્યાન ધરીએ. હું અર્ધનારીશ્વરીના શ્રી વિગ્રહનું નિરંતર શરણ લઉં છું. તેમનો વર્ણ બંદૂક, પુષ્પ અને સુવર્ણ જેવો રાતો પીળો મિશ્રણ છે. તેઓ પોતાની ભુજાઓમાં સુંદર અક્ષમાળા, પાશ, અંકુશ અને વરદાય મુદ્રા ધારણ કરેલા છે. અર્ધચંદ્ર તેમનું આભૂષણ છે અને તેઓ ત્રણ નેત્રોથી સુશોભિત છે. ઋષિને રાજા કહે છે કે હે ભગવાન, તમે મને રક્તબીજના વધ સાથે સંબંધિત દેવી ચરિત્રનું આ અદ્ભુત મહાત્મય કહી સંભળાવ્યું છે. હવે રક્તબીજના માર્યા ગયા પછી અત્યંત ક્રોધે ભરાયેલા શુંભ નિશુંભ જે કર્મ કર્યું તે મને સંભળાવો. ત્યારે ઋષિ કહે છે કે હે રાજન, યુદ્ધ. રક્તબીજ અને અન્ય દૈત્યોના માર્યા જવાથી શુંભ અને નિશુંભ અત્યંત ક્રોધે ભરાયા. ઋષિ રાજાને કહે છે કે હે રાજન, યુદ્ધમાં રક્તબીજ અને અન્ય દૈત્યોના માર્યા જવાથી શુંભ અને નિશુંભના ક્રોધનો કોઈ પાર રહ્યો ન હતો. પોતાની વિશાળ સેના આ પ્રમાણે મારી જતી જોઈને નિશુંભ રોષે ભરાયા હતા અને તે અસુરોના પ્રધાન સેનાપતિ હતા. તેથી આગળ પાછળ એને પડખે મોટા મોટા દૈત્યો પણ હતા. પરાક્રમી શુંભ પણ પોતાની સેના સાથે માતૃગણા સાથે યુદ્ધ કરીને ચંડિકાને મારવા માટે ક્રોધવશ આવી પહોંચ્યો હતો. ત્યારે દેવીની સાથે શુંભ અને નિશુંભનું પણ ઘોર સંગ્રામ થયું. બંને દૈત્યો વાદળાઓની જેમ બાણોની ભયંકર વૃષ્ટિ કરી રહ્યા હતા. ત્યારે શિવદૂતીએ દૈત્યો માટે અમંગળજનક અટ્ટહાસ્ય કર્યું. તે હાસ્ય ધ્વનિ સાંભળીને સમસ્ત અસુરો થરથરી ઉઠ્યા, પરંતુ શુંભને ઘણો ક્રોધ થયો હતો. સમયે દેવીએ જ્યારે શંભુને શુંભને લક્ષ્ય કરીને કહ્યું કે ઊભો રે, ઊભો રે, ત્યારે આકાશમાં ઊભેલા દેવતાઓ બોલી ઉઠ્યા, જય હો, જય હો. ત્યારે ક્રોધે ભરાયેલા ચંડિકા દેવીએ શુંભને શૂળથી હણ્યો અને તેના આઘાતથી મૂર્છિત થઈને તે ધરતી પર ઢળી પડ્યો. એ દરમિયાન નિશુંભ પણ ભાનમાં આવ્યો અને હાથમાં ધનુષ લઈને બાણો વડે દેવી કાલિકા તથા સિંહને ઘાયલ કરી દે છે. આ રીતે યુદ્ધ સંગ્રામ ચાલતું હતું. દેવતાઓને પીડનાર નિશુંભના હાથમાં શૂળ લીધેલો આવતો જોઈને ચંડિકા દેવીએ વેગપૂર્વક પોતાનું શૂળ ચલાવ્યું અને તેની છાતી ચીરી નાખી. આ રીતે દેવી અને દૈત્યો સેના વચ્ચે યુદ્ધ ચાલતું ચાલતું જ રહ્યું એમ. અને મહેશ્વરીના ત્રિશૂળથી કેટલાક દૈત્યો છિન્ન ભિન્ન થઈ ગયા, ધારાશાહી થઈ ગયા, કેટલાયને ચૂરે ચૂરા થઈ ગયા. વૈષ્ણવી શક્તિના ચક્રથી દાનવોના ટુકડે ટુકડા થઈ ગયા હતા અને એ શક્તિના હાથથી છૂટેલા વજ્રથી દૈત્યોએ પ્રાણ છોડ્યા. કેટલાક અસુરો નાશ પામ્યા, કેટલાક મહાયુદ્ધથી ભાગી છૂટ્યા અને કેટલાક કાલિકાના શિવદૂત તથા સિંહના કોડિયા બની ગયા. શ્રી માર્કંડેય પુરાણિકમાં સાવર્ણિક મંત્વર કથા અંતર્ગત દેવી મહામહિમાનો નિશુંભના વધ નામનો નવમો અધ્યાય. ઓમ તત્સતો. મિત્રો, આપણે સાંભળ્યો દુર્ગા સપ્તશતી પાઠ. મને આશા છે કે તમને અમારો વીડિયો પસંદ આવ્યો હશે અને મિત્રો, પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. જય માતાજી.